અમરેલી જિલ્લાના ઈશ્વરિયા ખાતે GETCO દ્વારા રૂપિયા આઠ પોઈન્ટ પાંચ કરોડને ખર્ચે નિર્મિત છાસઠ કેવી વિદ્યુત સબસ્ટેશનનું લોકાર્પણ ઉર્જા રાજ્યમંત્રી કૌશિક વેકરિયાના હસ્તે કરવામાં આવ્યું. આ નવા સબસ્ટેશનથી આસપાસના ચાર ગામોના ચાર હજાર આઠસોથી વધુ લોકોને ગુણવત્તાયુક્ત અને વિક્ષેપ રહિત વીજ પુરવઠો મળશે. મંત્રી કૌશિક વેકરિયાએ જણાવ્યું કે આ સબસ્ટેશનથી ઈશ્વરિયા, વરસડા, ગિરિયા અને શહેર વિસ્તારને સતત વીજળી મળશે. તેમાંથી અગિયાર કેવીના દસ નવા ફીડરો દ્વારા બારસો બાર ગ્રાહકોને લાભ થશે. આમાં ચારસો પિસ્તાલીસ રહેણાંક, સાતસો સત્યાવીસ ખેતીવાડી, ઓગણચાલીસ વાણિજ્યિક અને એક ઔદ્યોગિક એકમનો સમાવેશ થાય છે. આ સબસ્ટેશનના કાર્યારંભથી ઘરેલું, કૃષિ અને ઔદ્યોગિક વીજ વપરાશમાં સુધારો થશે, જે વિસ્તારના વિકાસને વધુ વેગ આપશે. હાલમાં જિલ્લામાં કુલ બાણું સબસ્ટેશનો કાર્યરત છે, જે છેલ્લા પાંચ વર્ષમાં જિલ્લામાં સોળ નવા સબસ્ટેશન શરૂ કરવામાં આવ્યા છે. આગામી બે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં વધુ છ નવા સબસ્ટેશન શરૂ કરવાનું આયોજન છે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્યો વનરાજભાઈ કોઠીવાડ, મુકેશભાઈ બગડા, તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા, અગ્રણી પ્રવીણભાઈ માંગરોળિયા, પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર દૈયા તેમજ જેટકોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.